વિકાસની વાતો વચ્ચે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના આંજણા ગામે આવેલ અંતિમ ધામ સુવિધાઓથી વિહોણું જોવા મળ્યું. અંતિમ ક્રિયા માટે આવતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો 20 વર્ષ પહેલા ઓટલો, તેના ઉપર પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, તે પણ હાલ તો પતરા ગરમીથી ખવાઈ ગયા છે. ચોમાસા દરમિયાન કોઈનું ગામમાં મૃત્યુ થાય તો અંતિમ ક્રિયા માટે મોટી મુશ્કેલીનો સામનો કરવાનો વારો લોકોનો આવે છે. વરસાદ વરસતા અગ્નિદાન કરવામાં પણ મુશ્કેલી પડે છે. તો હાલ કમોસમી વરસાદથી ગામમાં રહેતી મહિલાનું મૃત્યુ થયું હતું તથા પરિવાર તથા ઝરમર વરસાદને લઈને તેને અંતિમ ક્રિયામાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. તો થોડાક દિવસો પહેલા એક ચિતાને અગ્નિદાન કર્યા બાદ વરસાદ ધોધમાર ચાલુ થતાં ચિતા ઉપર વરસાદ વરસતા ચિતા ઉપર પાણી ન પડે તેના માટે પતરું લઈને ચાર જણા ઊભા થઈ ગયા હતા. ત્યારે વિકાસની વાતો વચ્ચે તલોદ તાલુકાના આંજણા ગામે આવેલા અંતિમ ધામમાં પાણી, બેઠક વ્યવસ્થા, લાકડા માટે રૂમ, કમ્પાઉન્ડ હોલ સહિતની કોઈ જ સુવિધા જોવા મળતી નથી. તો જણાવવા મળ્યું હતું અને તેની કી ખુલતી નથી એવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ તો કી ના ખુલતા અંતિમ ધામ આવતા ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવતા ચોમાસા પહેલા અંતિમ ધામ ખરેખર અંતિમ ધામ બની જશે કે પછી હોતા હે ચલતા હે જેવી સ્થિતિ જોવા મળશે, એ તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.